નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે મિત્રો ગોંડલ માર્કેટમાં નવો જીરો આવ્યો હતો, એને હરાજી થઈ મિત્રો. એનો ઓછામાં ઓછો ભાવ એકવીસ હજાર રૂપિયા સુધી ભાવ બોલાયો છે. આ મિત્રો, ત્યાં તમામ ખેડૂતોનો ખુશીનો માહોલ જોવા મળી હતો. નવા જીરાને હરાજી થઈ. આજે તારીખ થઈ કે નવ એક બે હજાર પચીસને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય છે. ખાસ મિત્રો, વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. સૌપ્રથમ વાત કરવી તો રાધનપુર માર્કેટમાં નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર આઠસો ને એકવીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને ત્રેવીસ રૂપિયા સુધી. રાજકોટ બે હજાર નવસો વીસથી ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામનગર બે હજાર ત્રણસો સાઠથી ચાર હજાર ચારસો ને બાર રૂપિયા સુધી. ગોંડલની વાત કરું તો મિત્રો, ગોંડલમાં નવો જીરોનો ભાવ એકવીસ હજાર રૂપિયા સુધી ભાવ બોલાયો છે. આ મિત્રો, મુહૂર્ત થયું હતું અને એકવીસ હજાર ભાવ બોલાયો હતો અને તમામ ખેડૂતોનો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો હતો. આગળ વાત કરવી મોરબી ત્રણ હજાર છસો આડત્રીસથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ચારસો બાવનથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ભસાવ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને બાસઠ રૂપિયા સુધી. ઊંચા ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર રૂપિયા સુધી. હારીજ ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. પાટડી ચાર હજાર બસોથી ચાર હજાર ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર ચારસો ને ત્રેપન રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો ને બાર રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર ચારસો બત્રીસ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો અઠાવનથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. થરા ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.